હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની ડીશ જે આપણે બનાવીશું તે બાળકોની ફેવરિટ, નામ પડતા જ બાળકોના મોંમાં પાણી આવી જાય તેવી એકદમ McDonald's જેવી પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. રેસ્ટોરન્ટ કરતાં સસ્તી અને એકદમ ચોખ્ખી, બાળકો માટે McDonald's જેવી જ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. એકદમ ક્રિસ્પી અને પડી રહે તો પણ એકદમ ક્રિસ્પી રહે અને જરા પણ તેલ ન પીએલી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવશું. બધી ટ્રીક અને ટિપ્સ સાથે બતાવીશ. તેના માટે કયા બટેટા લેવાના, તેના કાપવાની રીત કટર વગર અને મહિનાઓ સુધી તમે સ્ટોર કરીને પણ તરત જ ઇન્સ્ટન્ટ બનાવી શકો તે માટે પણ શું કરવું તે પણ જણાવીશ. તેના માટે પહેલાં આપણે અત્યારે બટેટાની સિઝન આવી રહી છે એટલે એકદમ જે નવા બટેટા આવે છે, તમે જોઈ શકો છો, મેં તે જ લીધા છે. આ બટેકાની ફ્રેન્ચ ફ્રાઈઝ સારી બને છે એટલે બને તો નવા બટેકાની જ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવી. આ ફ્રેન્ચ ફ્રાઈઝ તમે એક વખત કાચી બનાવીને ફ્રીઝરમાં આખું વરસ સ્ટોર કરીને રાખી શકો તો પણ સારી રહેશે. નવા બટેટામાં માટી વધારે હોય છે એટલે તેને પાણીથી બરાબર સાફ કરીને પછી તેની છાલ ઉતારી લઈને ફરીથી એક વખત આપણે સાફ કરી લઈશું, જેથી તેના ઉપર માટી કે ગમે તે રજ હોય તો નીકળી જાય ને એકદમ ચોખ્ખા થઈ જાય. પછી આપણે બધા જ બટેટાની પિલરથી છાલ ઉતારીને ફરી પાછા ધોઈ લેશું અને હવે આપણે તેને કટર વગર કે બનાવવી તેમ જોઈ લેશું. પહેલાં આપણે બટેટાને ચોપર ઉપર લઈને તેની સાઈડની બાજુનો અને ઉપર નીચેની બાજુનો જે ગોળાઈવાળો ભાગ છે તે આવી રીતે કટ કરી લેશું અને પછી તેમાંથી એક સરખા આવી રીતે ભાગ કરી લેશું. બને ત્યાં સુધી બટેકાની સાઇઝ મોટી લેવાની એટલે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ McDonald's જેવી બને. અને આવી રીતે ભાગ કરીને પછી તેની લાંબી લાંબી આવી રીતે કટ મૂકીને ફ્રેન્ચ ફ્રાય બનાવી લેશું. જો તમારી પાસે ફ્રેન્ચ ફ્રાય કટર હોય તો તમે તેમાં પણ બનાવી શકો અને આવી રીતે પણ બનાવી શકો. આવી રીતે પણ એકસરખી જ બનશે. હવે આવી રીતે ફ્રેન્ચ ફ્રાય બધી થઈ જાય એટલે હવે તેને ફરી પાછું એક વખત રૂમનો નોર્મલ ટેમ્પરેચરે જે પાણી હોય છે તે પાણીમાં આપણે બધી ફ્રેન્ચ ફ્રાયને કટ કરીને એમાં એડ કરી દઈશું. નવા બટેટા સફેદ હોય છે, એકદમ પીળા નથી હોતા, એટલે તેની ફ્રેન્ચ ફ્રાય સારી બને છે. આવી રીતે તેમાંથી સ્ટાર્ચ નીકળી જાય એટલે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાયને સારા એવા પાણીએ ધોઈ લઈશું. પછી એક પેનમાં દોઢ લીટર જેટલું ગરમ પાણી કરવા મૂકીને પછી પાણી ગરમ થાય એટલે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું અને પછી જે ફ્રેન્ચ ફ્રાય આપણે બનાવીને રાખી છે તે એમાં એડ કરી દઈશું. લગભગ ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને બફાવા દેવાની છે. બહુ એકદમ બફ બાફી નથી નાખવાની, થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી જ તે ચારથી પાંચ મિનિટ થઈ જાય એટલે આપણે તેમાં રહેલું પાણી છે તે જારીની બધી મદદથી બધું નિતારી લેશું. વધારે પડતી બફાઈ ન જાય તેનું ધ્યાન રાખવું. થોડી વાર માટે જ રાખીને પછી આવી રીતે તેને પાણી બધું નિતારી લેશું. તમે જુઓ તેમ ફ્રેન્ચ ફ્રાય થોડી એવી સોફ્ટ થાય છે, એકદમ હાથમાં ટુકડા થઈ જાય તેવી નથી થતી. બસ આપણે એટલી જ બાફવાની છે. આ ફ્રેન્ચ ફ્રાય ઠંડી પડે પછી તમે એરટાઈટ બેગમાં કે કન્ટેનરમાં ભરીને બરફના ફ્રીઝરનું જે ખાનું આવે છે તેમાં રાખીશું તો તમારી આખી વરસ સ્ટોર કરીને તમારે જ્યારે બનાવવી હોય ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. હવે આ ફ્રેન્ચના ફ્રાયને આપણે કિચન ટોવલ ઉપર આવી રીતે પંખા નીચે પાથરીને લગભગ દસથી પંદર મિનિટ સુધી રહેવા દેવાની છે, એટલે તેની ઉપરનું બધું જ પાણી સુકાઈ જાય અને એકદમ કોરી થઈ જાય. તે રીતે તેની ઉપરનું પાણી ન રહે એટલે જે આપણે ઉપર લોટ છાંટીશું તે ફટાફટ તેની ઉપર ચીપકી જાય, વધારે જરૂર પણ ન પડે. દસથી પંદર મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દઈશું અને હવે ફ્રેન્ચ ફ્રાયની ઉપર આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર છાંટીશું અને આવી રીતે તેને બધી જ ફ્રેન્ચ ફ્રાયને કોટ કરી લઈશું. બહુ ઝાઝો નથી, ખાલી ફ્રેન્ચ ફ્રાય તમારી આવી રીતે કોર્નફ્લાવર કોટ થઈને છૂટી છૂટી થઈ જાય તેટલો જ નાખવાનો છે. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર, ગેસની ફ્લેમ હાઈ રાખ્યા વગર આવી રીતે ધીમે ધીમે તેમાં ફ્રેન્ચ ફ્રાય એડ કરીશું. બધી ફ્રેન્ચ ફ્રાય એકસાથે નહીં નાખવાની, નકર બબલ આવીને તેલ એકસાથે ઉપર આવી જશે. એટલે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને ધીમે ધીમે આપણે આવી રીતે ઝારાથી કે એમનેમ હાથથી અંદર ફ્રેન્ચ ફ્રાય એડ કરીશું ને હવે ત્રણથી ચાર મિનિટ માટે આપણે અંદર એમનેમ ફ્રેન્ચ ફ્રાયને તળાવવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી ઝારો હલાવ્યા વગર તમે જોશો તો આવી રીતે બધી જ ફ્રેન્ચ ફ્રાય છૂટી છૂટી પડીને તમે જુઓ તેમ એકદમ તળાઈને જે રેસ્ટોરન્ટમાં કે McDonald'sમાં મળે છે તેવી જ તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ચ ફ્રાયને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ તળવાની છે અને હવે તેને આપણે ઝારાથી બહાર કાઢી લેશું અને બાકીની ફ્રેન્ચ ફ્રાયને પણ આવી જ રીતે ધીમે ધીમે એડ કરીને આપણે હલાવ્યા વગર તળાવા દઈને તળી લેશું. હવે જે બાઉલમાં આપણે ફ્રેન્ચ ફ્રાય કાઢી છે તેમાં ઉપરથી આપણે ચાટ મસાલો કે પછી ચીલી ફ્લેક્સ છાંટી દઈશું. તમે જુઓ તેમ એકદમ તેલ વગરની અને છૂટી છૂટી રહે, જરા પણ તેલ નથી પીધી, એકદમ રેસ્ટોરન્ટ સાઈડ બની છે. જો તમે ક્યારે આ ટ્રીકથી ઘરે ફ્રેન્ચ ફ્રાય ન બનાવી હોય તો એકદમ જરૂરથી ટ્રાય કરજો. એકદમ રેસ્ટોરન્ટ જેવી અને ઘર રેસ્ટોરન્ટ કરતાં પણ ચોખ્ખી અને સસ્તી ઘરે તૈયાર થઈ જશે. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો અને જો તમે આ રીતે બનાવતા હો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂરથી જ દબાવજો જેથી તમને મારી આવી નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.